રાજ દરબારમાં છે કે નહીં કોઈ?
આવા મોટા ઊભા દેખાતા નથી, માખી મારવાટું થોડા ઊભા રાખ્યા છે.
ડેલો ખખડાવવો પડશે.
એ ભાઈ, ડેલો તૂટી જશે. હું ભલે તૂટી જાય, પૈસા તું આપીશ. કોણ છો તમે?
તમે કોણ છો?
હું લાગુ છું તમને?
હે?
તમને જનાવર લાગુ છું?
એવું હું નથી કહેતો.
તમે પૂછ્યું તમે કોણ છો? હું અહીંયા રાજનો પ્રધાન છું.
તમે કઈક તમારી ઓળખાણ આપો તો ખબર પડે ને મને.
આપી તો ખરી તમને ઓળખાણ.
રાજના પ્રધાન છો?
તો બોલો.
પ્રધાનજી. બાપુને મળવું છે.
બાપુને ન મળાય, બાપુ ભર નિંદ્રામાં હુતા છે, બહુ ઠંડી લાગી ગઈ છે.
એમ?
હા.
જગાડો એને, કે એને એમ કયો
તમે કોણ છો એ તો કયો પેલા.
દાદા આવ્યા છે એમ.
કોના દાદા?
અરે ગોર દાદા આવ્યા છે એમ કયો.
એમ કયો ને, અહીંયા તો એક જ દાદા હતા. અરે મહારાજા, રાજની બહાર કોક ભૂદેવનો દીકરો છે, તમને મળવા માંગે છે.
પ્રધાનજી.
જય મહારાજ.
કોઈ કોઈ રાજ્યની માલિકાથી આવતા હોય તો એમને સન્માનપૂર્વક અંદર લેતા હો.
બહુ સારું.
જો કોઈ રસ્તે રખડતા ભટકતા હોય તો ડેલીએથી ચપટી ચીખ આપી ગોર મહારાજને રવાના કરી.
જેવી તમારી આજ્ઞા બાપુ. તમે ભૂદેવના દીકરા છો ને, તો હસતા મૂકી અંદર આવતા રહ્યો, બાપુની આજ્ઞા છે.
મહારાજાને પ્રણામ છે.
ગોર મહારાજના ચરણોની માલિપા પિંગલગઢના રાજા પઢિયારના પ્રણામ છે. આવો ભૂદેવ, આમ કઈ બાજુથી આવો છો? પિંગલગઢ રાજ્યની માલિપા પઢિયારના આંગણીએ પધારવાનું કાંઈ કારણ, કાંઈ કામ લઈને તો ભૂદેવ પધાર્યા હશો ને?
બાપુ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢમાં અજમલ રાજા રાજ કરે, એમની દીકરી સુગુણાબાનું ટકોને શ્રીફળ લઈને આવ્યો. મુહૂર્ત હોય તો બાપુ બતાવો.
પ્રધાનજી.
જય મહારાજા.
રાજ દરબારની માલિકાથી મારા કુંવર પ્રતાપને બોલાવી ગોર મહારાજને આપણો કુંવર પ્રતાપ બતાવો.
જેવી તમારી આજ્ઞા બાપુ. પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો તમે રાજે દરબાર. પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આ રે અમારા કુંવર પ્રતાપસંગ.
મૂર્તિઓ રોડો રૂપાળો લાગે છે, પણ નાક થોડું કાઢું છે. તમે કહેતા હોય તો મારા હાથે સીધું કરી નાખો.
મને જોઈ લેવા દ્યો. આડું જ લાગે છે, તમારા હાથે અખણું કરી નાખો.
આ બાજુ છે, આ એક લઈ લો.
કરી નાખો અખણું. બસ બસ ભૂદેવ, જોઈ લો અમારા કુંવર, કઈ ખામી નથી લાગતી ને?
દાંત કેમ કાઢે છે કુંવર?
એને ઠંડી ચડી ગઈ છે બહુ.
લાવો શરીર બોલ, લ્યો. જાનમાં વી આવજો પાછા. કોને એક બોલે છે નહીં, મારે પૂછવાનું.
પ્રધાનજી, ગોર મહારાજને કોર પસંદ આવ્યો હોય તો ગોર મહારાજને કયો એમના પંચાંગની માલિપાથી સારામાં સારા લગ્નના મુહૂર્ત મને જોઈ આપે.
બોલતા જ હોય ને. જી મહારાજા. અરે ગોરદેવ, અમારા પ્રતાપ સંઘ પસંદ આવી ગયા હોય તો સારામાં સારા મુહૂર્ત જોઈ આપો.
મુહૂર્ત જોવા પડશે.
જોવા જ પડે ને તો જ લગ્ન આગળ વધશે.
કેટલા વાગ્યા?
વાગ્યા 10:30 થઈ ગયા છે.
એમ જોઈ નાખીએ બીજું. એ ગોરદે પેલા રે જોગનો પાનું ફેરવે રે,
જોઈ નાખો.
પેલા રે જોગાના પાના ફેરવે રે,
એમાં લગન ના હોય બાપુ મુહૂર્ત ના હોય, બીજા જોગનો પાનું ફેરવે રે.
એમાં લગન ના હોય, એમાં મુહૂર્ત ના હોય, બીજા રે જોગાના પાના ફેરવે રે.
આમાં મુહૂર્ત કેમ આવતા નથી?
પ્રધાનજી, ગોર મહારાજને સારી એવી દક્ષિણા દ્યો અને ગોર મહારાજને કહો કે સુખનનું બીજું પાનું ફેરવે, મારે મુહૂર્ત જોવે.
જી મહારાજા. અરે ભૂદેવ, અમારે મુહૂર્ત જોવે બાપુને, બીજું પાનું ફેરવો.
બીજું પાનું પાનું.
ફેરવવું હા.
ગોરદે બીજા જોગના પાના ફેરવે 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 ફેરવે. બીજા બીજા રે પાને ઋષિ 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 બેઠો બાપુ.
પ્રધાનજી, ગોર મહારાજને સારી એવી દક્ષિણા આપો.
જી મહારાજા.
રાજની માલિપાથી એમને જે જોવે એ આપો, પણ મારે મુહૂર્ત જોવે. ગોરદેવને કયો લગ્નનું ત્રીજું પાનું ફેરવે.
અરે ગોરદેવ, લગ્નનું ત્રીજું પાનું ફેરવો.
ફેરવો એમાં લગન ના હોય બાપુ મુહૂર્ત ના હોય, ચોથા રે જોગના પાના ફેરવે રે.
ફેરવો.
એમાં લગન ના હોય, એમાં મુહૂર્ત ના હોય, ચોથા રે સુખના પાના ફેરવે રે.
એ તો રે પાને રે મુહૂર્ત રે. એ તો રે પાને રે મુહૂર્ત એ આવ્યા સાતમને સોમારી, આવ્યા સાતમને સોમાર, ચોથે રે પાને મુહૂર્ત આવ્યા રે.
વાત તમે ઓ મારી, વાત તમે ઓ મારી, ચોથરે પાને મુરત આવ્યા આવ્યા.
મુહૂર્ત બહુ સારા આવ્યા બાપુ, સાતમને સોમવારના મુહૂર્ત આવ્યા છે ને સાતમને સોમવાર.
શું વાત કરી રહ્યા છો ગોર મહારાજ? લગ્નના મુહૂર્ત જો સાતમ ને સોમવારના આવતા હોય તો આથી રૂડું શું હોય? મને લગ્નની કંકોત્રી આપ જ લખતા જાઓ.
લખી નાખીએ બાપુ, તમને થોડી ના પડાય. પઢિયાર રાજાના ઘરે આવો રૂડો અનેરો આનંદ છે. કુંવર પ્રતાપના લગ્ન તૈયારી થતી હોય, દેશ પરદેશ કંકોત્રી લખાય. પણ કેવી કંકોત્રી લખાય? મોકલો મોકલો ધોળકા રે રૂડા ધામ, ગણપતિ દાદાનો તરવા.
મેકલો મેકલો થોડા કાનુડા, ગણપતિ દાદા નો તાયા.
અમાર ઘેરે પ્રતાપ સંગના લગન વર જમાવેલા આવો.
એ મારા ઘેરે પરત પદના લગાના લખમાં મેલાવો ને.
મુહૂર્ત આવ્યા છે સાતમને સોમવાર, વડ જમાવેલા આવો ને. આપની આજ્ઞાથી, આપના હુકમથી બાપુ બધાય કંકોત્રી લખાઈ ગઈ છે. કોઈ જગ્યાએ બાકી હોય તો મને કયો, લખી આપો બાપુ.
ગોર મહારાજ, કંકોત્રી તો ક્યાંય બાકી રહેતી નથી. પ્રધાનજી, ગોર મહારાજને રાજ દરબારની માલિપાથી સારી એવી સુંદર એવી દક્ષિણા દઈ સન્માન પૂર્વક ગોર મહારાજને વિદાય કરો ને ગોર મહારાજને સાથે કહેજો કે પઢિયાર રાજાની જાન બહુ જાડેરી આવશે, પઢિયાર કુળને શોભે એવા પઢિયાર રાજાના સામૈયાની અજમલ વેવાય તૈયારી કરીને રાખે.
જી મહારાજા, જેવો તમારો હુકુમ બાપુ. બોલો,
બોલો,
તમે બોલો,
તમે બોલો ને.
તમે તૈયારી કરી રાખજો. અમારા બાપુએ કીધું, સાંભળ્યું ને?
તો કઈ તૈયારી?
લગ્નની જોવા કીધું, લગ્નની
કેની? હે, લગનની?
લગ્નની તૈયારી આવવાના તો નકર લગ્ન અધૂરા રહી જાય.
તમે આવવાના છો ને?
હું ન આવું, ઈ પેલા આવશે, અમારી પેલા દોડીને વિયા જવાના છે.
બાબુ દાદાને લેતા આવજો પાછા. હા, કાંઈ વાંધો નહીં. હવે તમે મને પાદર લગી મૂકવા આવો છો?
બોલો, તમે વિયા જાજો ને આવ્યા એમ.
મને અહીંયા કુતરાની બીક લાગે એટલે કહું.
કૂતરાને ઇન્જેક્શન મારેલા છે, હડકાયો નહીં ઉપડે.
દેખ તો વાંધો નહીં.